હવે તમે ખેડૂત મિત્રો, હવે આપણે અહીંયા ભીંડો છે એમનું વાવેતર કરેલું, આ ભીંડામાં આવી ગયા છે, એ તમે જોઈ રહ્યા છો. આમાં પ્રાકૃતિક રીતે કરવાથી કોઈ પણ જાતનો તમે રોગ પણ નહીં જોઈ શકો.
હા
અત્યારે રોગ પણ નથી. અત્યારે જો હાઇટમાં એની ગ્રોથમાં આ ઉતારી લીધેલો છે અત્યારે ભીંડો એમને.
હા, અત્યારે ઉતારી લીધેલો છે.
હા, હવે આ શેઢા પાળે આપણે અહીંયા બધી એને રોપા નાખેલા છે ને, પછી એને સીભડાનું એ બધું વાવેતર કરેલું છે, એ આપણને બતાવશે હવે લાલજીભાઈ.
હા, અને આપણે આ ગુંદાય વાવ્યા છે.
હા હા, બરાબર.
આ ગુંદાય આપણે કાસરી જ કરીએ છીએ.
આ ગુંદાની પણ કાસરી કરી રહ્યા છે લાલજીભાઈ.
હા, આ રોપા છે, આગળ મોટા ગુંદા છે.
બરાબર, મોટા ગુંદા છે.
અને પછી પાછું મારું 8 વીઘામાં આખું ગુંદાનું ફાર્મ હાઉસ છે.
હા હા, 8 વીઘાનું ખાલી ગુંદાનું.
હા હા, ખાલી ગુંદાનું.
બરાબર, એ પણ તમે કાસરી જ કરો છો એની.
હા, એની કાસરી કરી છે. હું એ અહીં થોડુંક દૂર છે અહીંથી ખેતર, પણ કદાચ તમે રોકાવો તો આપણે કાલ હું તમને બતાવું.
બરાબર બરાબર. આ બધી જ કાસરી તમને અત્યારે હાલ ઉપરથી બધી મળી રહે કે કોઈ કઈ કઈ કાસરી અત્યારે મળી રહે ને કઈ ન મળી રહે?
અત્યારે બધી કાસરી આપણી પાસે.
બધી છે, સ્ટોકમાં છે.
હા, બધી.
બરાબર.
હા હા હા
હા, અને બધી પેકિંગ સાથે.
હા, પેકિંગ સાથે.
પેકિંગમાં તમે કયું કયું પેકિંગ કરો છો એ પણ જણાવો.
અમે 82 ગ્રામથી માંડી 500 ગ્રામ સુધીના પેકિંગ કરીએ છીએ.
હા હા, બધી કાસરીની.
હા,
ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ને જે બધી આ ટિંડોરા છે, દેશી ટિંડોરા છે.
જો આ ટિંડોરા, આ દેશી.
આ એને અહીંયા નાખેલા છે શેઢા પાળા ઉપર. અને આ તમે લટર પટર અત્યારે મેં એક રૂમાલ ભરી હશે, એક મારે લઈ જવા માટે મેં રૂમાલ ભર્યા છે. અને આ બધી તમે જો લટર પટર હમણાં જ અહીંયા ઉતાર્યા છે અમે, ખૂબ જઈ રહ્યો.
હા, સમજો. સ્વાદમાં કેવો લાગે ઘનશ્યામભાઈ?
અને એકદમ સ્વાદમાં આનો જો શિકાશ નથી, આપણે જે ખાવી ને બીજા ટિંડોરા તો શીકણા લાગે, અને આ મીઠા અને સીભડા જેવા.
એમણે તમે ઉતારી, એમણે આ તમે ઉતારી જાવ છો ને ખાવા આવ્યો છો કે વિડીયો ઉતારવા આવ્યા છો?
<laughs> આ ખાવાની ટેસ્ટ ઈચ્છા થઈ જાય એવા છે શું ટેસ્ટમાં ભાર્ગવભાઈ, તોય મન થાય એવા છે.
ના પાડે તો ખાવાનું મન થાય એવા છે ને. આ ગુંદો છે, 2 વર્ષનો રોપો છે.
2 વર્ષનો રોપો છે આ ગુંદો.
હા
બરાબર. હા, અને આ બધા ગુંદા તમારે આ છેડા પાળા ઉપર રોપે,
હા, આ બધા શેઠાપાળા પર. ભાઈ, આ તો ખાલી મેં શેઠાપાળા ઉપર સેમ્પલ ના નાખેલા છે, બાકી તો મારો બગીચો આખો છે જ.
સેમ્પલના નાખેલા. હા હા, અને આ એક તુર છે. આ તુર કેમ આવડી મોટી આ અહીંયા લાગે, મોટી જબર
આ તુર છે ને ચોમાસામાં ઓલા ઉનાળામાં ઉગી ગયેલી છે, ઉગી ગયેલી છે તો આપણે એને એમને રહેવા દીધી.
ઉનાળાની છે. બરાબર, રહેવા દીધી છે. બરાબર
અને આ આપણે અહીં કારેલા છે.
બરાબર.
આ બધું
ખેડૂત મિત્રો, આ અહીંયા તમે જોઈ રહ્યા છો કારેલાનું આ વેલા છે બધાય અહીંયા તમે જોઈ રહ્યા છો. અને અહીંયા કારેલા એમને કાસરી કરવા માટે જ કરેલા છે. ખેડૂત મિત્રો, જે કોઈ વ્યક્તિને કારેલાની પણ કાસરી જોઈએ ને તો કારેલાની કાસરી પણ લાલજીભાઈ રાખે છે.
બધું અહીં મળી જશે.
તો આ બધું તમે જોઈ રહ્યા છો, અહીંયા અમારી પાછળ અમે જઈ રહ્યા છીએ, આ બધી કારેલાની કાસરી જ છે. કારેલા છે, આ કાસરી કરી રહ્યા છે આ કારેલાની.
કાલે ઉતારી લીધા છે, આમાં ક્યાંય હોય ને
આ રહ્યા
જો
જો ઉતારી લીધેલા છે ને અમુક બાકી રહી ગયા હોય જો છે, બાકી ઉતારેલા છે. આવા આવા કારેલા છે મિત્રો.
હવે લાલજીભાઈ આ બતાવો સીપડા.
આ ગોળિયા સીપડા છે.
ગોળિયા સીપડા તમે મિત્રો જોઈ રહ્યા છો. આ સીપડાના વેલા છે. અહીંયા એટલા સીપડાના વેલા નાખેલા છે આવા ગોળ ગોળ. અને આ સીપડા એટલે કોઠીંબાની કાચરી પણ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આવા સીપડા.
હા,
જો મારી પાછળ અહીંયા તમે બતાવો, જો ગોળિયા સીપડા છે આ બધા
આનું અમે અથાણું જ કરશું.
છે. આનું અથાણું કરવાના. બરાબર
હા, અથાણું. આ અથાણું કરવા માટે, ઘરે અથાણું કરવા માટે જ આપણે વાવ્યા છે.
બરાબર. આ ઘેરે અથાણું કરો છો.
હા,
બરાબર, જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો.
હું તમને આજે સાંજે તમને સખાડીશ ને અથાણું.
હાલા બરાબર. હા, આનું અથાણું બનાવો છો.
હા, અથાણું.
બરાબર. તમે ખેડૂત મિત્રો અહીંયા તમે મારી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા બધી જગ્યાએ સીભડાના વેલા નાખેલા છે.
હા,
અરે હા, કયા કરેલું છે?
આના 2 મહિના થઈ ગયા.
2 મહિના થઈ ગયા. બરાબર.
પછી આ ગલકા છે.
ગલકા છે, તમે જોઈ રહ્યા છો અહીંયા ગલકા બતાવી દો.
અહીંથી આ ગલકાનું વાવેતર છે, ઓલી કોઈ ઘીસોડાનું છે.
બરાબર. આ ભીંડાના જે જૂના થઈ ગયા એની માથે વેલા ચડાવી દીધા.
આ એમાં જ આ વેલા આપણે ચડાવી દીધા છે.
બરાબર. ગલકાના છે, ખીસોડાનું છે, એવું બધા.
હા, આમ જો.
હા, આ ગલકાના અને ઓલપા તુરિયા છે.
હા હા, તુરિયા ઓલી બાજુ છે.
તુરિયા હોતા નથી ને? બરાબર. ચાલો હવે આપણે લાલજીભાઈ અહીંયા અત્યારે શું કામ ચાલી રહ્યું છે તે પણ જણાવો અત્યારે.
અત્યારે આ લોકો તુરિયા ઉતારે. ભાઈ, તમે શું કામ કરો છો?
જો આ
કેટલોક ઉતાર્યા તુરિયા?
જો મિત્રો અહીંયા અત્યારે તુરિયા ઉતારી રહ્યા છે.
બીજા
આ
પણ આ આપણે જે ઓર્ડર પ્રમાણે મગાવેલા હોય.
ઠેક મંગાવેલા હોય એ તુરિયા તમે આપો છો.
હા, અને હા, અને અથવા આની કાસરી કરવાનું પણ પ્લાનિંગ તો છે જ, એનો પ્લાનિંગ પણ છે આપણી પાસે.
આ ખેડૂત બતાવો ખેડૂત મિત્રો. હા હા છે, બરાબર, ઓકે. ખેડૂત મિત્રો આવી રીતે અત્યારે તુરિયા પણ ઉતારી રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંયા બધી જગ્યાએ. આ કેટલામાં છે તુરિયાના વેલા કરેલા?
આ આપણે છે 1.5 વીઘામાં.
1.5 વીઘામાં તુરિયા જ છે બધી જગ્યાએ.
હા, પછી 1.5 વીઘામાં ગલકા છે, તો અડધા વીઘામાં કારેલા છે.
ઓકે, બરાબર, ઓકે,
જે આપણે જે વસ્તુ જોઈએ છે એ જ બધી વસ્તુનું જાજુ આપણે વાવેતર કરેલું છે.
બરાબર કરીએ છે. ઓકે. હવે ખેડૂત મિત્રો આપણે અહીંયા લાલજીભાઈ બતાવે આ શેનું અહીંયા અત્યારે શું કરેલું છે? વેલા શેના છે?
આ છે, આ દૂધીના છે.
દૂધીના વેલા છે. અત્યારે તમે આ ભીંડો જૂના હતા એની માથે વેલા ચડાવેલા છે.
આ વેલા ચડાવી દીધેલા.
બરાબર. આ દૂધીનું બધી જગ્યાએ વાવેતર કરેલું છે અને આ બધા ઉતારે. જો અત્યારે ઉતારી દી નાખેલા છે. હવે ક્યાંક
હા, ઉતારેલા છે. ક્યાંક રહી ગયા હોય નાના એ છે.
રહી ગયા હોય એ નાના બતાવે છે અત્યારે. ખેડૂત મિત્રો આ તમે જે જોઈ રહ્યા છો કે આ શું છે તમે બતાવો લાલજીભાઈ. તમે મઠ છે.
આ મઠ છે, મઠ.
હા, આ હુકાઈ ગયા છે, થઈ ગયા છે. આ છેલ્લા કેરામાં શેઢા પાસે નાખેલો છે આવી રીતે વાટવાનો.
હવે આને વાટવાના છે. હોરો શેઠ, આ હોરો શેઠો જ નાખી દીધું.
બરાબર. ઝીણા મઠ છે એકદમ. ઉતારજો.
બસ લો આવી ગયા છે પ્રાકૃતિકમાં. અને એમને તો ખાસ કરીને એક તો એમનું જે ટેકનિક છે ને આ વાવેતર કરવા, નકર અત્યારે આ શાકભાજીમાં ડિફિકલ્ટ બહુ છે, એમાં બહુ મુશ્કેલ વાત છે.
હા હા,
શાકભાજી ઉછેરવું એક બહુ મુશ્કેલ છે, પણ આમને એને એક પ્લાનથી એને કરેલું છે ને બહુ સરસ આ બધી શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે.
પ્લાનિંગ તમે મઠ જોવા તો મઠે આપણને ખાવા મળી ગયા. પાછો પાછા અહીંથી પાછા આપણા વાલો જ ચાલુ થાય.
હા, મળી ગયા. હા, વાલ ચાલુ થઈ ગયા, બરાબર. તમે જોઈ રહ્યા છો અહીંથી વાલ કર્યા છો, અહીંયા શેઠે એને વાલ કરેલા છે. આમાં અત્યારે આ ક્યારે આવી ગયા? હા, આવી ગયા છે.
હા, આવી ગયા છે વાલ.
બતાવો તો, હાલો આવી જાઓ. જો શેઠા પાળે આપણે આવડી આ વાડે વાડે નાખેલા છે ને શેઠે, બરાબર.
હા, વાડે વાડે
આ ઠેઠ સુધી આમ બતાવો, આ શેઠ સુધી વાલ નાખેલા છે.
ઠેઠ, હા, ઠેઠ સુધી વાલ નાખેલા.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, આપણી સાથે હવે લાલજીભાઈના સપુત્ર એવા છે, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો એમની પાસે આપણે એમનો પરિચય લઈશું અને એને આ જે મેન્યુફેક્ચર કરે છે કાસરીઓનું તેમની વિશે માહિતી આપણને આપશે. તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
ભાર્ગવ વાછાણી, મુંડિયા રાવણી ગામ, વિસાવદર તાલુકો.
હા હા હા, બરાબર. હા, અને તમે કેટલા સમયથી તમારા ફાધર સાથે આ જોડાયેલા છો આમાં? હા
6 વર્ષથી જોડાયેલો છું. કોઠીંબાની કાસરી બનાવતા ત્યારથી લઈને અત્યાર સુધી લગભગ અત્યારે 9 પ્રકારની કાસરી અમે બનાવી છે.
હા હા
બધું વાડીએ વાવેતર કરવાનું અને એનું બધું એનું બનાવીને સુરત મોકલીને સુરત બધું પેકેજિંગ ત્યાં કરવાનું.
હા, બરાબર બરાબર. અને તમે સ્ટડી ક્યાં સુધી કરેલી છે પણ એ પણ જણાવો.
ફાર્મસી 2 વર્ષ કમ્પ્લીટ કરેલા છે, ત્રીજા વર્ષેથી ડ્રોપ મૂકેલું છે.
બરાબર બરાબર. અને તમે આ માર્કેટિંગ કાર્ય તમે સંભાળો છો, જે કાસરીનું જે કંઈ કાર્ય કરો તે?
હા, તે અહીંથી સુરત જાય પછી ત્યાંથી પેકેજિંગથી લઈને સેલ ડાયરેક્ટ કસ્ટમર સુધી મોકલવી અને ડાયરેક્ટ મોલ, બેકરી, નાના મોટા મોલ બધી જગ્યાએ જાય.
બરાબર બરાબર. અને પછી તમે ઓર્ગેનિક સ્ટોલ નાખેલા હોય મોટા મોટા સિટીમાં, એમાં સ્ટોલમાં પણ તમારું ત્યાં સ્ટોલ હોય છે તમારો?
હા, ત્યાં અલગ અલગ હમણાં ડિસેમ્બરમાં પૃષ્ટિમાં હોતે સ્ટોલ લગભગ બુકિંગ કરવાનો છે.
બરાબર. આવે
લગભગ મોટા ભાગના ઓર્ગેનિકમાં ઝાઝા ભાગનામાં હોય.
અમદાવાદમાં જે ઓર્ગેનિક સ્ટોલ લાગવાનો છે તેમાં, બરાબર.
હા, અમદાવાદ. હા હા, ત્યાં. હા, એમાં ઓલરેડી અમે રજિસ્ટર્ડ છવી.
હા સર, રજિસ્ટ્રેશન કરી લીધું છે, બરાબર.
હમ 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 હા,
તમારો સ્ટોલ એમાં છે, બરાબર. અને બેઝિકલી બીજું તમે અત્યારે તમે ઓનલાઈનમાં તમે કઈ કઈ જગ્યાએ સ્ટાર્ટ કર્યું છે?
ઓનલાઈનમાં આપણે એમેઝોન ને ફ્લિપકાર્ટમાં ને એમાં ચાલુ છે ને બાકીના બધા કોલ નંબર ઉપરથી બધા ઝાઝા ભાગના કસ્ટમર જોડાયેલા.
બરાબર. હા, અત્યારે તમે આ આપણે જોઈ રહ્યા છો આની કણકાચરી,
અત્યારે ગુવાર છે, ગુવાર અત્યારે આગળ વીણાઈ રહ્યો છે એ હમણાં.
બરાબર, મજૂરો દ્વારા વીણાઈ રહ્યો છે, બરાબર.
હા હા,
અને આવડું આ બેઝિકલી અત્યારે ગુવાર વીણાય ને આને પછી સૂકવીને કાચરી થાય છે,
આને મીઠામાં અને છાશમાં ડીપ થાય ને પછી સૂકવવામાં આવે.
બરાબર. હા, ઓકે. ખાસ કરીને તમે પછી આપણે માર્કેટમાં આપણે કોઈ વધારે ગુવાર હોય ઓર્ગેનિક, તો કોઈ વ્યક્તિને ખેડૂત મિત્રોને આવી રીતે ઓર્ગેનિક જોઈએ તો પણ તમે આપો છો જે કોઈ ખેડૂત?
તો લઈ લેવી. હા હા, આપી છે અને લઈ હોતે લેવી છે કોઈને ઓર્ગન.
બરાબર. સુરતમાં અથવા સુરતમાં રહેતા હોય સિટીમાં અને અથવા ગામડે, એટલામાં કઈ જગ્યાએ તમે અપાવો આવી રીતે?
એટલે અમારે જો અહીંથી ઝાઝા ભાગનું અમારું હોય તો એ તો બધા કાસરીમાં જ જાય.
બરાબર.
કોઈ ખેડૂત એવો હોય કે જેને માર્કેટમાં ભાવ ઓછા હોય તો અમે હોતે લઈ શકીએ એમ.
હા હા, બરાબર. હા, એવું છે, તમે લેવું છે. ઓકે, તમે ખેડૂત મિત્રો આની પાસે જોઈ રહ્યા છો કે બતાવો, તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે આ ગુવાર ઉતારી રહ્યા છે અત્યારે.
આમ
ગુવાર ઉતારી અને પછી એમની કાસરી કરવાના છે. આ તમે જોઈ રહ્યા છો, કોથળીમાં બતાવો.
આમાં હાલે.
બસ બસ બસ, બંધ કરી દો. હવે ખેડૂત મિત્રો આપણે આ બધી પેકિંગ કરી રહ્યા છે કાસરીનું, તો તેના વિશે આપણને લાલજીભાઈ જણાવશે. હવે એનું પેકિંગ અહીં કરેલું તૈયાર અહીંયા બતાવવા માટે ખેડૂત મિત્રો તમને બધાને લાવ્યા છે. તો જે કોઈ દર્શક મિત્રોને આ ઈચ્છા હોય, જે વ્યક્તિને કાસરી જોઈએ તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે. તમે હવે કઈ કઈ કાસરી છે એના વિશે અમારે જણાવો.
આ છે કોઠીંબાની કાસરી.
હા, કોઠીંબાની કાસરી.
હા,
હા, આપણે જે પહેલાં તમે આ ગયા સિઝન નીકળી ગઈ.
આ નીકળી ગઈ છે અને તે પછી આપણે આ બધું આ વાવેતર થયું છે.
બરાબર બરાબર. આ કેટલા કિલોનું આપણે વજન છે આનું?
આમાં 82 ગ્રામ વજન છે.
82 ગ્રામ વજન છે.
હા,
બરાબર. હા, ઓકે. તમે બીજી કઈ છે કાસરી?
બીજી આ ગુવાર છે
ગુવારની કાસરી. બરાબર. આ તમે ખેડૂત મિત્રો હમણાં આપણે ગુવાર જોયો, એ જ ગુવારની કાસરી બનાવી રહ્યા છે.
કાસરી છે.
પછી આ મરચા,
પછી આ તમને ભરેલ મરચાં વઢવાણી કહેતો હતો હું.
વઢવાણી મરચા આપણી પાછળ તમે જોઈ રહ્યા છો.
આ પાછળ જે રહ્યા એ આ વઢવાણી ભરેલા મરચાં છે.
હા, આપણે અમારી પાછળ તમે જે મરચા જોઈ રહ્યા છો ને એ વઢવાણી મરચાનું ભરેલા મરચાની આ કાસરી છે ખેડૂત મિત્રો. અને
પછી આના આ વઢવાણી મરચાં છે.
બરાબર. હા હા,
આપણે હોટલોમાં જઈ મટુકી ઉપર જે કેટરસોમાંની મૂકે જે સોલ્ટવાળા મરચાં, આ એ મરચાં છે.
સોલ્ટવાળા. હા, એ મરચા છે. બરાબર. હા, ઓકે.
બીજી આ આપણા ભીંડાની છે. 82 ગ્રામથી માંડીને 100 ગ્રામ સુધીના બધા પેકિંગો છે.
82 ગ્રામ છે. આ ભીંડાની છે.
આ ભીંડાની છે.
આ ભીંડાની તમે ખેડૂત મિત્રો આપણે ભીંડો જોઈ રહ્યા હતા વિડીયોમાં તમને બતાવ્યો, એ જ ભીંડોની આ કાસરી છે. અને બીજી કઈ કઈ વેર અત્યારે આપણે આ હારે ટમેટાની છે, બીજી આપણે
આપણે જે ટમેટાની છે એ બનાવવાની બાકી છે. હા, પછી આપણી પાસે ગુંદાની છે,
ગુંદાની, કારેલાની, હા, કાસરીઓ
કારેલાની છે, એ બધી આપણે લાવતા ભૂલી ગયા છે, પણ ઘેરે છે.
છે, બધી કાસરી છે.
હા, આ બધી આપણે ઓલરેડી.
ખેડૂત મિત્રો તમારે જે કોઈ પ્રકારની કાસરી જોઈએ ને એ લાલજીભાઈ બધા જ શાકભાજીના કાસરીઓ રાખે છે. કોઈ ફ્રૂટની પણ કાસરીઓ રાખે છે.
હા, બીટ
જે આપણે ઓલા બીટની કાસરી પણ બનાવી રહ્યા છે લાલજીભાઈ.
એને આપણે વેફર બનાવી છે.
એની વેફર બનાવી છે.
હા, એની વેફર
હા, એની વેફર બનાવી છે ને ખૂબ સારી ટેસ્ટ છે. મેં એનો ટેસ્ટ લીધેલો છે.
તમે ટેસ્ટ કરી આવ્યા?
તમારો ટેસ્ટ મેં આપણે જે ઓર્ગેનિક સ્ટોલ નાખેલો હતો એમાં સ્ટોલમાં મેં તમારી એનો ટેસ્ટ પણ કરેલો છે.
હા હા હા, બીટ, હા બીટ, હા વેફર એની અને રતાળુની.
એની એ બીટની વેફર બનાવી. હા, રતાળાની એની કરેલી છે, બંનેની ટેસ્ટ કરેલો છે મેં.
હા હા,
ખેડૂત મિત્રો, તમારે જે કોઈ વ્યક્તિને જોઈએ અને ડિસ્પ્લે ઉપર લાલજીભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તેમાં તમે સંપર્ક કરી અને વધુ માહિતી લઈ શકો છો. અને સુરતમાં રહેતા હોય તો સુરતમાં પણ મળી જશે અને ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં જોઈએ ફોનમાં તમે કોન્ટેક્ટ કરી અને મંગાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આપણે ચેનલમાં બહુ ખૂબ સારું એમના ફાર્મની મુલાકાત આપણને કરાવી આપણે આ વિડીયો માધ્યમથી, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો લાલજીભાઈ કે અમારી ચેનલમાં આવી અને તમે ખૂબ સારું એવું અમારા ખેડૂત મિત્રોને, અમારા દર્શક મિત્રોને એટલું સારું પ્રાકૃતિક વિશે સમજાવ્યું, બતાવ્યું અને સારો ખોરાક મળી રહે એના વિશે તમે બતાવ્યું અને એના વિશે જણાવ્યું, તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. બરાબર. હરે કૃષ્ણ, જય ગો માતા. ખેડૂત મિત્રો, આવા જ પ્રાકૃતિકના Krushi Vidya ચેનલમાં આપણે વિડીયોમાં આપણે લઈને આવતા હોય છે, તો Krushi Vidya ચેનલમાં જો નવા હો તો Krushi Vidya ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.
જય ગૌ માતા.